જય હિન્દ મિત્રો, તો આજના વિડીયોમાં આપણે મહત્ત્વના અપડેટ વિશે વાત કરવાના છે. તો આ વિડીયો પૂરો જોશો, તમને તમામ માહિતી મળી જશે પરીક્ષા વિશે. તો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની પરીક્ષાનું સમયપત્રક અંગેની સૂચના છે આ અંદાજિત. તો તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલ. ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે માટે ઉપરોક્ત અંદાજિત સમયપત્રકમાં ઉમેદવારોએ નીચે બાબતો ધ્યાન લેવી. લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી પૈકી પીએસઆઈના ઉમેદવારોની શારીરિક કસોટી પ્રથમ લઈ તે પૂર્ણ થતાં તેઓની લેખિત પરીક્ષા લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેથી તેઓની લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીના બદલે ડિસેમ્બર જાન્યુઆરી માસમાં લેવાશે. તો પીએસઆઈની લેખિત પરીક્ષા મિત્રો ડિસેમ્બર જાન્યુઆરી માસમાં લેવાની શક્યતા છે. એ જ રીતે લોકરક્ષકની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર પચીસને બદલે જાન્યુઆરી બે હજાર પચીસમાં થવાની શક્યતા છે. તો લોકરક્ષક કોન્સ્ટેબલની પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર પચીસને બદલે જાન્યુઆરી બે હજાર પચીસમાં આવવાની શક્યતા છે. તો તૈયારીમાં રહેજો. તો ગ્રાઉન્ડ પણ વહેલું આપી દેશે, તો દોડવાની શરૂઆત ન કરી હોય તો હજી ચાલુ કરી દેજો. અને બીજા અપડેટ્સ વિશે વાત કરીએ તો આ ઉમેદવારોએ કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન આપવા માટે હસમુખ પટેલ સરે જવાબ ટ્વીટ કર્યા છે. તો પીએસઆઈ તથા લોકરક્ષક બંને ભરતીની પરીક્ષાનું માધ્યમ ગુજરાતી માધ્યમ છે. તેમાં અંગ્રેજી વિષયને લગતા પ્રશ્નો સિવાય તમામ પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવાશે. અને પીએસઆઈ ભરતીના બંને પ્રશ્નપત્રો મોટા ભાગે એક જ દિવસમાં લેવામાં આવશે. તો એમસીક્યુની અને લેખિતની બંને તૈયારી ચાલુ કરી દેજો. બંને પ્રશ્નપત્રો મોટા ભાગે એક જ દિવસે લેવામાં આવશે. અને લોકરક્ષક પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી બંનેનો સમાવેશ એક જ પ્રશ્નપત્રમાં થશે અને એક જ પ્રશ્નપત્ર લેવામાં આવશે. તો એલઆરડીની પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી એવી રીતે બે છે. આપણે સિલેબસના વિડીયો મૂકેલા છે, જોઈ લેવા, તેમાં તમને ખબર પડી જશે સિલેબસ વાઇઝ. તો તૈયારી ચાલુ કરી દેજો, ગમે ત્યારે આવી શકે છે એક્ઝામ લેખિત અને ગ્રાઉન્ડ પણ. હજી દોડવાનું ચાલુ ન કર્યું હોય તો ચાલુ કરી દેજો, આવી રીતે તમને ઝટકા મળતા રહેશે. તો સબસ્ક્રાઈબ કરી લેજો મિશન ગુજરાત પોલીસ ચેનલને. જેને ફોર્મ ભરવાના હોય ફોર્મ ભરી લેજો નવા, અને જૂના જેણે ભર્યા હોય તે ન ભરતા. ઓકે, તો બન્યા રહો ચેનલ પર. જય હિન્દ, જય ભારત.